નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 19/4/2024 ઊંઝા 900થી 6840 રૂપિયા, બોટાદ 975થી 1555 રૂપિયા, રાજકોટ 950થી 1620 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવ 20 કિલો દીઠ તારીખ 19/4/2024 ઊંઝા 3160થી 6050 રૂપિયા, બોટાદ 3050થી 4190 રૂપિયા, રાજકોટ 3500થી 4230 રૂપિયા, અમરેલી 2340થી 4230 રૂપિયા, મોરબી 3850થી 4210 રૂપિયા, જસદણ 3561થી 4190 રૂપિયા, જામનગર 2550થી 4305 રૂપિયા, ગોંડલ 3570થી 4331 રૂપિયા, ભાવનગર 3861થી 4220 રૂપિયા.